આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને એમના નાણામંત્રી મંત્રી માન્ય કનુભાઈ દેસાઈ દ્વારા ડબલ એન્જિનની સરકાર દ્વારા જે ચાલુ નાણાકીય વર્ષનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે એમાં આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને આ સરકાર દ્વારા નવી યોજનાઓ જેમ કે નમો લક્ષ્મી યોજના નમો શ્રી યોજના નમો સરસ્વતી યોજના આ લોકોને રિઝાવવા માટેનો ચૂંટણી લોક લક્ષી નવી યોજનાઓની એમણે જાહેરાત કરી છે સાથે સાથે એમણે કીધું છે કે ગુજરાતમાં વસતા આદિજાતિ લોકો માટે ચાર હજાર ત્રણસોને જુમ્મોતેર કરોડ રૂપિયા અમે ભાળવીએ છીએ ગુજરાતમાં આટલો મોટો આદિવાસી સમુદાય છે હોવા છતાં એમણે માત્રને માત્ર ચાર હજાર ત્રણસોને જુમ્મોતેર જ કરોડ રૂપિયા એમણાં થકી ફાળવવામાં આવ્યા છે એમણે કીધું વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત બે હજાર એકવીસથી લઈને પચીસ સુધી અમારે એક લાખ કરોડ રૂપિયા ફાળવવાની જોગવાઈ અમે સૂચવીએ છીએ પણ બે હજાર ચોવીસ આવ્યું ત્યાં સુધી કેટલા વન બંધુ કલ્યાણ યોજનામાં અમે ચૂકવવા છે એવી કોઈ એમણે જાહેરાત કરી નથી તેવી જ રીતે એમણે શિક્ષિત શિક્ષણ બજેટ અને આરોગ્ય બજેટમાં વધારો તો કર્યો છે પણ માત્રને માત્ર એ સ્ટ્રક્ચર બનાવવા માટે બાંધકામો બનાવવા માટે વધારો કર્યો છે એમણે કોઈ પણ જગ્યાએ કાયમી ડોક્ટરોની ભરતી કાયમી સ્ટાફની ભરતી કાયમી શિક્ષકોની ભરતી ક્યાંય પણ એમણે જોગવાઈ કરી નથી માત્ર ને માત્ર માળખાકીય સુવિધા માટે આ બજેટ વધારાની એમણે વાત કરી છે સાથે સાથે એમણે આવાસ શહેરી વિસ્તાર હોય અને રૂરલ વિસ્તાર હોય તો શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં ઘણી ફેરફાર છે

લોખંડ શહેરમાં ભાવ છે એ જ ભાવે ગામડામાં પણ મળે છે એટલે એ બજેટમાં ગામના લોકોને પણ જે પ્રધાનમંત્રી આવાસ આપવાનું સૂચવ્યું છે એ શહેરના લોકો જેટલા જ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા મળે એ અમારી માંગણી છે અને આ સરકારને કહેવા માંગીએ છે એમનું જે ગયા વર્ષનું બજેટ હતું એ બજેટ પણ આજની તારીખે પણ માત્ર પાસઠ જ બજેટ વપરાયેલું છે પાંત્રીસ બજેટ આજે પણ વણ વપરાયેલું પડેલું છે એટલે જેટલું પણ બજેટ એમણે સૂચવેલું છે એ ડાયરેક્ટ લાભાર્થીને મળવાનું નથી કોઈ વ્યક્તિને મળવાનું નથી પણ એ અહીંથી રૂપિયો નીકળશે તો લાભાર્થી સુધી પહોંચતા માત્ર દસ પૈસા પહોંચશે એવું અમે માનીએ છીએ એમના ક્યાંક ને ક્યાંક એજન્સીઓ એમના નકલી અધિકારીઓ નકલી કચેરીઓ ટ્રાઇબલ વિસ્તાર વિસ્તારોમાં ધમધમે છે સા લોકોની ટોળકીઓ ને ટોળકીઓ ત્યાં ખૂબ ભ્રષ્ટાચાર કરે છે તો એ રીતની પાણી પુરવઠાની પણ જૂથ યોજનાઓ ટ્રાયબલમાં લાવેલા છે છ હજાર પાંચસો કરોડની ટ્રાઈબલોમાં જૂથ યોજના બનાવવાની વાત છે પણ ભૂતકાળમાં જેટલી પણ પાણી પુરવઠાની જૂથ યોજનાઓ બની છે બધી સદંતર નિષ્ફળ છે બધી બંધ હાલતમાં છે જલમાં આટલા કરોડો રૂપિયા એમનો ખર્ચો થયો છે આજે સિત્તેર ટકા ગામડાઓમાં નળથી પાણી નથી નળ નળ માત્રને માત્ર રોપાના ગાંઠિયા બનેલા છે એટલે આ બજેટ માત્રને માત્ર એક આંકડાનું માયાજળ છે એવું અમે અમને લાગી રહ્યું છે ધન્યવાદ